એક બહુ સારો ઐતિહાસિક નિર્ણય કરજણ નગરપાલિકાના અલગ અલગ સમાજના આગેવાનોએ લીધો છે અને આ બધા આગેવાનો ભૂતકાળમાં ભાજપ સાથે જોડાય અને કરજણ નગરપાલિકાના લોકોની સેવા કરતા હતા. ઘણા વર્ષોથી સેવા કરે છે. જ્યારે જ્યારે જેવી જેવી જરૂર જનતાને પડી એવી સેવા માટે તત્પર રહેલા હતા. એ કોરોનાનો સમય હોય કે વરસાદ આવે ત્યારે પાણીપુરની સમસ્યા હોય કે જે કંઈ પણ પબ્લિકને નાની મોટી જરૂર પડે સેવાની, ત્યારે હંમેશા જેઓ સેવામાં સાથે ઊભા રહ્યા છે. એ તમામ આગેવાનો આજ રોજ આમ આદમી પાર્ટી સાથે જોડાય અને હવે પછી કરજણ નગરપાલિકા અને કરજણના માધ્યમથી ગુજરાતના લોકોની સેવા કરવા આગળ વધી રહ્યા છે. ત્યારે જોડાનાર તમામ આગેવાનશ્રીઓનું હું આમ આદમી પાર્ટીમાં ખૂબ ખૂબ હૃદયના આવકાર આપું છું, સ્વાગત કરું છું.
Gujaratમાં સ્થાનિક સ્વરાજની ચૂંટણી યોજાવાની છે. રાજ્યની 66 નગરપાલિકાઓની ચૂંટણી માટે 16 ફેબ્રુઆરીએ મતદાન થશે અને 18 ફેબ્રુઆરીએ મતગણતરી થશે. આ ચૂંટણી માટે દરેક રાજકીય પક્ષો તડામાર તૈયારીઓ કરી રહ્યા છે. ત્યારે હવે રાજકીય પક્ષોમાં આ ચૂંટણીને લઈને ઉથલપાથલ પણ જોવા મળી રહી છે અને આ નગરપાલિકાની ચૂંટણી પહેલા ભાજપને ઝટકો લાગ્યો છે. માંગરોળ અને વડોદરાના કરજણથી મોટી સંખ્યામાં ભાજપના નેતાઓ આમ આદમી પાર્ટીમાં જોડાયા છે. આજ મુદ્દે વિસ્તારે વાત કરીએ આ વિડીયોમાં. નમસ્કાર, Vibes of India સાથે હું સુરભી. Gujaratમાં 16 ફેબ્રુઆરીએ સ્થાનિક સ્વરાજની ચૂંટણી માટેનું મતદાન થશે. ત્યારે હવે ચૂંટણી પહેલા ભાજપમાં મોટો ભડકો થયો છે. માંગરોળમાં નગરપાલિકાની ચૂંટણી પહેલા ભાજપના 150થી વધુ કાર્યકર્તાઓ આમ આદમી પાર્ટીનો ખેસ ધારણ કર્યો છે. આ કાર્યકર્તાઓમાં રબારી સમાજ, ધોબી સમાજ અને અન્ય સમાજના આગેવાનો આમ આદમી પાર્ટીમાં જોડાયા છે. ત્યારે વડોદરાની કરજણ નગરપાલિકામાં મોટી સંખ્યામાં ભાજપના નેતાઓ, ચાલુ કોર્પોરેટરો, માજી ચેરમેન પોતાના સમર્થકો સાથે આમ આદમી પાર્ટીમાં જોડાયા છે. આમ આદમી પાર્ટીના નેતા ગોપાલ ઇટાલિયા, પ્રદેશ સંગઠન મહામંત્રી મનોજ સોરઠિયા, સંગઠન મંત્રી રામભાઈ ઘડુક તથા નગરપાલિકા પ્રમુખ હેમલ પઢની ઉપસ્થિતિમાં ભાજપના આગેવાનો આમ આદમી પાર્ટીમાં જોડાયા છે. ત્યારે આ અંગે ગોપાલ ઇટાલિયાએ શું કહ્યું તે સાંભળો.
એક બહુ સારો ઐતિહાસિક નિર્ણય કરજણ નગરપાલિકાના અલગ અલગ સમાજના આગેવાનોએ લીધો છે અને આ બધા આગેવાનો ભૂતકાળમાં ભાજપ સાથે જોડાય અને કરજણ નગરપાલિકાના લોકોની સેવા કરતા હતા. ઘણા વર્ષોથી સેવા કરે છે. જ્યારે જ્યારે જેવી જેવી જરૂર જનતાને પડી એવી સેવા માટે તત્પર રહેલા હતા. એ કોરોનાનો સમય હોય કે વરસાદ આવે ત્યારે પાણીપુરની સમસ્યા હોય કે જે કંઈ પણ પબ્લિકને નાની મોટી જરૂર પડે સેવાની, ત્યારે હંમેશા જેઓ સેવામાં સાથે ઊભા રહ્યા છે. એ તમામ આગેવાનો આજ રોજ આમ આદમી પાર્ટી સાથે જોડાય અને હવે પછી કરજણ નગરપાલિકા અને કરજણના માધ્યમથી ગુજરાતના લોકોની સેવા કરવા આગળ વધી રહ્યા છે, ત્યારે જોડાનાર તમામ આગેવાનશ્રીઓનું હું આમ આદમી પાર્ટીમાં ખૂબ ખૂબ હૃદયના આવકાર આપું છું, સ્વાગત કરું છું.
તો બીજી બાજુ ડેડિયાપાડા તાલુકામાં પંચાયતની ઝાંખ સીટ પર પેટા ચૂંટણી જાહેર થઈ છે, ત્યારે આમ આદમી પાર્ટીમાંથી યુવા આગેવાન રાહુલ વસાવાએ આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાની હાજરીમાં ઉમેદવારી પત્રક ભર્યું હતું. ઉમેદવારી પત્રક ભર્યા બાદ ધારાસભ્ય ચૈતર વસાવાએ પણ પ્રતિક્રિયા આપી છે. તેમણે શું કહ્યું તે સાંભળો.
આઝાદીના 78 વર્ષ થયા અને અમે જ્યારથી સમજતા થયા છે ત્યારથી ગુજરાતમાં ભાજપની સરકાર છે. પંચાયતથી લઈને પાર્લામેન્ટ સુધી એ લોકો ચૂંટાયેલા છે. જે રીતના આજે ભ્રષ્ટાચાર એટલો બધો વધી રહ્યો છે, આદિવાસી સમાજના બાળકોને ઉચ્ચ અભ્યાસ માટે જે પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ મળતી હતી એ પણ આ સરકારોએ બંધ કરી દીધી છે. આજે અમારે આ વિસ્તારોમાં અમારા બાળકો ભણવા માગે છે, પણ એમના માટે શિક્ષકોની વ્યવસ્થા નથી, શાળાઓની વ્યવસ્થા નથી. આજે અમારા ખેડૂતો આ વિસ્તારોમાંથી કાચો માલ પેદા કરે છે. આજે તુવેર જેવા તુવેરની વાત કરી, આજે તુવેર અમે નાખવા જઈએ છીએ, બજારમાં અમને 70 રૂપિયા મળે છે અને એ જ તુવેર દાળ અમે લેવા જઈએ છીએ બીજા દિવસે અમને 180થી 200 રૂપિયા. આટલી મોટી લૂંટ આ સરકારમાં ચાલી રહી છે. ઉદ્યોગપતિઓની આ નજર આ વિસ્તારો પર છે. આ વિસ્તારોમાં જમીન સંપાદનો કોરિડોરના નામે થાય છે. આ વિસ્તારોમાં નકલી કોલેજો જીએનએમ નર્સિંગની આવી, એમાં પણ અમારી વિદ્યાર્થીનીઓ, અમારી બહેનો સાથે અન્યાય થયો છે. ત્યારે અમે પ્રજાને અપીલ કરીએ છીએ, જ્યાં પણ પ્રજાની જરૂરત હશે, પ્રજાના ન્યાય માટે લડવાનું થશે, અમારા લોકો સાથે શોષણ થશે, ત્યાં અમે ઊભા રહીશું, લડીશું. જ્યાં પણ અમારા લોકોની શોષણ થાય છે, શિક્ષણ હોય, સ્વાસ્થ્ય હોય, રોડ રસ્તા હોય, ભૌતિક સુવિધા હોય, બધી જ જગ્યાએ આ સરકાર જે અનદેખી કરે છે, ખોટા લોકોને આદિવાસીઓના જાતિના પ્રમાણપત્ર આપીને બેઠી છે. નર્મદાના આટલા મોટા બંધનું પાણી આ વિસ્તારોમાં નથી. નલ સે જલ નામના યોજનાઓમાં કરોડોનું ભ્રષ્ટાચાર થઈ ગયું. મનરેગામાં મટીરિયલના કામોમાં કરોડોના ભ્રષ્ટાચાર થઈ ગયા. ત્યારે આ એક અમારી શરૂઆત છે. આજે હું ધારાસભ્ય તરીકે ચૂંટાયો છું અને લોકોનો અવાજ બનીને સડકથી સદન સુધી લડું છું. ત્યારે આવનારા દિવસોમાં રાહુલભાઈ પણ ચૂંટાશે તો આ જ ડેડિયાપાડાની જનતાનો અવાજ તાલુકા પંચાયતમાં બનશે.
આ અંગે તમારું શું કહેવું છે અમને કોમેન્ટ કરીને જણાવજો. દેશ, દુનિયા અને ગુજરાતના તમામ સમાચારો માટે જોડાયેલા રહો Vibes of India સાથે.